ઓલી તરબૂચ દોડવાની પ્રથા કોના ગામમાં છે એ કંઈ ખબર તને?
એ પ્રથા છે ને તિકમાન ગામમાં છે, કારણ કે ત્યાં જાન આવે ને એટલે તરબૂચ દોડાવવાની એવી પ્રથા છે ને. પણ એ હું તને આખી કહાની કહું, એમાં શું છે ને કઈ રીતના દોડવાની પ્રથા છે ને એ બધું. એમાં એવું હતું કે છોકરોના લગ્ન થવાના હતા, 4-5 દીની વાર હતી ને એ કંઈક તરબૂચ ખાતા ખાતા જે એને એટક આવી ગયું અને પછી જે એને વાસના રહી ગઈ તરબૂચમાં, તે પછી ના થાય છે એવું માને છે લોકો એમ. એટલે જે કાંઈ પણ જાન આવે લગ્નમાં અને એ ચાર શોખ પડે ને નથી તરબૂચ દોડાવવાની પ્રથા છે એમ. ને એ પાછું તીકમાનું ઘરે નાશ પડે છે એવું છે. ને એમાંય તે મામઈનો હોય, લગ્ન સિઝન હોય ત્યારે તો તરબૂચનો ઢગલો થાય ને વેવાય વેલા નહીં તે પહેલાં જાણ કરી જ દેવાની કે ભાઈ જો અમારા ગામમાં આવી પ્રથા છે અને તો તમારે તરબૂચ તો લાવવું જ પડશે એમ. એટલે એવું તે બધા નક્કી કરી લે પહેલાં જ, નકર ન લાવે તો ને પાછી એ લગ્ન સફળ ન થાય ને એવી બધી માન્યતા છે એમ. એટલે એ લાવવાનું જ તરબૂચ. ને એ પછી સોંકડી પડે ને આમ ચાર રસ્તા પડે છે, એટલે ના વરઘોડો નીકળે, નાલી જ નીકળે બધાને. એટલે એ સોંકડી પડે ને ચાર નાલી તરબૂચ દોડવાનું ને એમાં ઢાળવાળી શેરી, એટલે એ ઢાળવાળીને એ શેરીમાં તીકમાં જ રહે છેલ્લે. એટલે એ તરબૂચ છે ને દડીને સીધું એને ડેલા પાસે જાય, ખડકી પાસે. એટલે એ તરબૂચ પછી કોઈ અડે નહીં પાછા બીજા કોઈ. એટલે આ તીકમાં ને એ લઈ લે તરબૂચ, ખૂબ તરબૂચ ખાય એમ લગ્ન સિઝનમાં બધા દોસ્તારોને ભેગા મળી મળીને તરબૂચ ધોમ ખાધા હો ભાઈ. તીકમાં એ કહેતો ને કે આમ નાના હતા ને જ્યારે બહુ તરબૂચ ખાધા એ કે ને બીજા કોઈ અડે નહીં પાછા, એટલે અમારે સિવાય કોઈ અડે જ નહીં. ને બીજા ડરે એ કે આ કંઈક થાહે તો, કે અમે તો કંઈ બીએ નહીં ને ખાઈ લઈએ. એટલે બહુ મોજ કરી નાનપણમાં તો એ.